જતું પેલું વિડીયો નાખ હમણાં. ચલાવવાનું આવ્યું નહીં હરખું.
કયું વિડીયો?
હા, એમાં કમ્પ્લીટ આવે બસ. ઓકે.
વિડીયો બહુ જોરદાર બનાવવાનું ચાલુ છે. એડિટિંગ માટે અમે લઈને આવ્યા છીએ.
બે બંદા.
બે બે બંદા બે બંદા,
એક वो है, वो के है,
એક એ હે,
એક वो ये है.
એક ઓય હે.
આ શર્ટ બી તે પહેરી દીધું, શર્ટ નહીં મારી પહેરી હશે.
અલ્યા
આ ના હોય અમારે બે ના હોય.
નિખિલ, આ તો સીન થઈ ગયો યાર.
જતીન નું શર્ટ નિખિલે પહેર્યું છે, એ પાછું પહેરીને આપ્યું છે.
હા ભાઈ, એડિટિંગ ના કિંગ, તમે શું કહેવા માંગો?
બસ આપણે કઈ કહેતા નહીં, જો આપણે તો ફરતા રહીએ એવી દયા રહી સારું.
આજ તાજ ફરતા રહીએ કે
અને મામાનો મામીનો સપોર્ટ છે.
મારા મામા મમ્મી મામા મમ્મી ફરે ને હું ફરું એમાં.
હા, ચોટીલા જવાનું રવિવારે ગોઠવીએ.
તમારે ચોટીલા જવાનું હવે. બે દાડા જઈને બે દાડા મારું પ્રમોશન મળી જાય. ચાઉનમાં કીધું જય માં ચાઉન.
એ જય માં ચાઉન નામ પડ્યું હો એટલે તો હવે મળવાનું છે.
હા, તારું હુકમ કરજે હવે તું.
હા, માર ચોટીલા ચાઉનમાં હું ચાઉનમાં માડી જો આ પ્રમોશન આ ત્રણ કરવાનું કીધા, કાલ ત્રણ પ્રમોશન થઈ જાય બસ.
થઈ જાય, થઈ જાય, હા થઈ જાય. આવા તો કીધું ને એટલે ફાઇનલ થઈ જવાના.
અંગે હપ્તાના નીકળી જાય ગાડીના, ગાડી પેટ્રોલ નહીં કરવાના.
હા
નિખિલ લાવવાનું ને
નિખિલ આવવાનું ચોટીલા?
તો આવવાનું
કોઈ નાચ નહીં કે નિખિલ કરે પડે
નિખિલ એલએલબી કરે, સૌથી વધારે ભણ્યો ને તો આ આખા મેલ્લા.
એવું સમાજનું નામ રોશન ના કરે.
પણ હવ એને હા કાકા કાકા બાપાને કુટુંબ એક જ બધા એનું.
કાકા છોકરો પક્કા. હમ હમ
એના અંદર હા એ
વર્ષો એમાં બેન જ બનાવતું હોય. ભણાય છે અંગાત બે
એવું
પહેલે બે જણા ભેગા ભેગા રહ્યા છે.
પેલો તો કે ચોથા ધોરણમાં હું કરી આ રહ્યો.
હું ગામડે ભણતો હતો અને ભણી પહેલી વાર મેં આદર્શના અંદર એડમિશન લીધું. એડમિશન લીધું ને એટલે મને બીજા ક્લાસના અંદર મૂક્યો.
એટલે મૂકી દેવાનું જો પતંગ.
બીજા ક્લાસમાં મૂક્યો હતો ને તે આ ભાઈ આગળના એના અંદર હતો નહીં, એબીસી ક્લાસ હોય ને એના અંદર એના અંદર બેઠો હતો. તેમાં લોકોની જગ્યા બદલી ને તે નિખિલ આમ અંદર બેઠો હતો. તાણે મને તો ખબર નતો આનું નામ નિખિલ, કાકાનો છોકરો ખરા, પણ અમે બધા ગેંડુ કે. રૂમના અંદર જેવો આમ દેખાયો ને મેં તો રૂમ રૂમમાં એ રાડ પડ્યો, ગેંડુ માં ભાઈ આવ્યો આવ્યો તા ભાઈ આવ્યો. સીધો સીધો બેગ લઈ નીકળ. તારના મેં ભેગા છીએ, હજુ લગીન ભેગા ને ભેગા છીએ.
સારું, ભગવાન રામા ભેગા ભેગા રાખ.
હમ.
વાત હાચી. એટલે અમને તો
એવું નહીં, બાથરૂમ થાય બાજીએ સ્કૂલમાં તો એક થઈ જાય.
ભાગવાનું તો બહુ થાય, ભાગવાનું થાય, બોલવાનું થાય, પછી બે ત્રણ દાડા આમ એવું થાય, પછી પાછું ચાલે નહીં. શું કેવું?
હા, એ તો ભાઈબંધીમાં જો હજી મજા, ઝઘડા ના થાય તો ભાઈબંધી નકામી,
એ નહીં, એ ખબર ના
આ ચેતન બે હંગા હંગા
ના કામ.
સમજ્યા?
થઈ ચેતન
અમારે બહુ રામણ થાય અમારે બેના, પણ એકબીજા સહન કરી લઈએ અમે તો.
અરે એ તો ઠીક.
ચેતન ઠાકોર ને એ બે ભેગા.
હા.
એ પેલું હું વાળું જ કે બે જશે.
તું જ કહાની કેમ હતી?
હા,
તમારી કહાની કહો.
ગમે ત્યાં જઈએ તો આ સિક્યુરિટી માં જોડે.
જેવું ત્યાં યુટ્યુબ ના અંદર જાય બધું. મહેન કાકા તો આખો વિડીયો જોવા ભાઈ. પણ પપ્પા બહુ ખતરનાક કોમેડી હોય ને, મમ્મી ને બે. તમે ખાલી ઘરે જો ને તમને એવું લાગે જ નહીં.
ના, મસ્ત ભણે વિડીયો વાત કરીને તો લાગ્યું મસ્ત ભણો ખરેખર.
જબ જબરજસ્ત એમનો આખો દાડો કોમેડી ચાલુ હોય.
ફ્રી માઇન્ડ
સરસ.
ફોકસ ઓફ કરતા હતા.
કેટલા ભાઈ ગુણો તમે?
એક બૂન બે બૂનો.
તમે
આ નાખવાનું
ભાઈ બંધ કર ભાઈ, નાખજે હજી પાછી. ભાઈ સપોર્ટ
એટલે
જય માતાજી.
કરજો જલ્દી હેડો.
એ માતાજી, આજથી અત્યારે બ્લોગ બંધ કરીએ, પછી બીજું આગળનો બ્લોગ ઉતારશું તો.
જો હજુ ચાલુ ને ચાલુ જ રહેશે હો આપડે તો બ્લોગ.
ફોન કરી દઈશું, ફોન કરી દઈશું, નંબર નાખી દઈશું.
હા, હવે હવે તો અમે બ્લોગર થઈ ગયા, બ્લોગર.
મારે યુટ્યુબમાં ચાલુ છે તો બંધ કર ને, એમને યુટ્યુબમાં બતાવી દઉં તમને.
એ યુટ્યુબ ના અંદર હવે જુઓ ટૂંક જ સમયમાં આવક ચાલુ થવાની છે.